નમસ્કાર, જોહાર. વાત કરીશું વાંસદા તાલુકાના વિકાસ ગાથાની. સાંસદ ધવલ પટેલ દ્વારા એકસો એકવીસ કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. કારણ કે વાંસદા તાલુકા સાંસદ ધવલ પટેલનો ફેવરેટ વિસ્તાર છે, સાંસદ ધવલ પટેલની જન્મભૂમિ છે, એટલે જ સાંસદ ધવલ પટેલ વાંસદા તાલુકાનું ધ્યાન હંમેશા પોતાના પર્સનલ હોય તે રીતે રાખતા આવ્યા છે અને પોતાનું માનીતું પણ છે. સાંસદ ધવલ પટેલે વાંસદા તાલુકામાં એકસો એકવીસ કરોડના વિકાસના કામો કર્યા.
તમને જાણીને નવાઈ થશે કે વાંસદામાં તમે વિકાસના કામના લોકાર્પણ, વિકાસના કામના ખાતમુહૂર્ત બહુ ઓછા પહેલાં જોતા હતા, પણ આજે એક જ દિવસમાં, આ ત્રીજો પ્રોગ્રામ છે, એક જ દિવસમાં એકસો ને એકવીસ કરોડના કામના લોકાર્પણના ખાતમુહૂર્ત અમે કર્યા છે. એકસો નવ્વાણું કિલોમીટર જેટલાના રોડ આજે બનવાના છે, શાળાની ઓરડાઓ બનવાની છે, આપણી આંગણવાડીઓ બનવાની છે, પીએચસી સેન્ટરનું પણ કન્સ્ટ્રક્શન થવાનું છે. એ રીતે કાવડેજમાં સારામાં સારું ત્યાં અમે માર્કેટ બનાવ્યું છે કે જે ત્યાં આપણા જે વેપારી છૂટા છવાયા રહેતા હતા એના માટે હાટ બજાર પણ એક સરસ ત્યાં આયોજન કર્યું છે. એવા અનેક વિકાસોના કામ આજે કરી રહ્યા છે. ત્યારે
જેમાં લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલના વરદ હસ્તે વલસાડ ડાંગ લોકસભા મત વિસ્તારમાં વાંસદા વિધાનસભાના કાવડેજ, બારતાડ, ઉનાઈ વિસ્તારના વિકાસના કામોનું લોકાર્પણ, ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અલગ અલગ જગ્યાએ.
લોકસભાના દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલના વરદ હસ્તે વલસાડ ડાંગ લોકસભા મત વિસ્તારના વાંસદા વિધાનસભાના કાવડેજ, બારતાડ, ઉનાઈ વિસ્તારમાં વિકાસના કામોનું લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પંદર જેટલા શાળાના ઓરડાઓ, સો જેટલા નાના મોટા રસ્તાઓ, છ જેટલી આંગણવાડીના ઓરડાઓ, બે હેલ્થ સબ સેન્ટર, એક પંચાયત ઘર, એક હાટ બજાર મળી કુલ એકસો એકવીસ કરોડની લાગત સાથે એકસો નવ્વાણું કિલોમીટર લંબાઈ ધરાવતા માર્ગોનું નવીનીકરણનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. વાંસદા તાલુકામાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું, જેમાં વાંસદા તાલુકામાં કુલ એક લાખ એકવીસ હજાર નવસો સત્યોતેર કરોડના વિકાસના કામો જે સાંસદ દ્વારા સરકારમાં અનેક વખત રજૂઆત કરવામાં આવતા એ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવતા એક વાંસદાની જનતામાં ખુશીની લહેર વ્યાપી હતી. વાંસદામાં ઘણા સમયથી રસ્તાઓ તેમજ વિકાસના અનેક કામો ટલ્લે ચડ્યા હતા, જેને લઈને જનતા ખૂબ જ મુશ્કેલી વેઠી રહી હતી. અનેક લોકો આ બાબતે તાલુકા મથકે અનેક રજૂઆત પણ કરી ચૂક્યા હોવા છતાં પ્રજાને માત્ર આશ્વાસન મળ્યું હતું. કાર્યક્રમમાં દરેક જગ્યાએ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી સાંસદનું ભવ્ય સ્વાગત કરી એમને આવકાર્યા હતા, જેમાં સાંસદ દ્વારા ઉપસ્થિત ગ્રામજનોને કાર્યકર્તાઓની કામગીરી તેમજ રજૂઆતો કરવા લઈ ખૂબ પ્રશંસા કરી હતી.
સાંસદ ધવલ પટેલ હંમેશા વાંસદા વિસ્તારને અગ્રિમતા આપતા રહ્યા છે, કારણ કે વાંસદા વિસ્તારમાં ઘણા સમયથી વિકાસના કામો, વાંસદા વિસ્તારમાં રસ્તાના કામો ઘણી જગ્યાએ અટકી પડ્યા છે. ઘણી જગ્યાએ રસ્તાઓની હાલત ખૂબ જ કથળેલી હાલતમાં છે. પણ સાંસદ ધવલ પટેલ આવતાની સાથે જ એક વર્ષમાં એમણે જોઈએ એવા વિકાસના કામો કરી બતાવ્યા છે અને સાંસદ ધવલ પટેલે આગામી દિવસોમાં પણ વાંસદાને વિકાસના રસ્તે લઈ જવામાં, વાંસદા તાલુકાને સમગ્ર ગુજરાતમાં એના જેવા ગામમાં પણ સામેલ કરવાની એમણે બાહેધરી આપી છે. અને આવતા આવનાર સમયમાં જે પણ પેન્ડિંગ કામો છે, જે પણ વિકાસના કામો છે, એ કામો હજુ પણ આનાથી પણ વધારે તેજ ગતિએ કરવામાં આવશે એવી પણ એમણે બાહેધરી આપી છે. અને
કામ કીધા ચોવીસ જેટલા કામો છે, પચાસ કિલોમીટરના રોડનું રીસર્ફેસિંગના કામ આજે લીધા છે અને ટોટલ ત્રેવીસ કરોડ અને સત્યાસી લાખના કામ આજે આપણે અહીંયાથી ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાના છે. માટે ઝંખી રહ્યું હતું, પણ અનેક કારણોસર અહીંયા કામ નહીં આવતા હતા. આજે બસો કરોડના કામ એક વર્ષમાં ને આજે બધી રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર, પ્રધાનમંત્રી સડક યોજના, આદિ આદર્શગ્રામ યોજના સાથે મુખ્યમંત્રી સડક યોજના એમ કરીને એકસો એકવીસ કરોડ ને આ આપણા ઉનાઈ બારતાળમાં ત્રેવીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ ને સત્યાસી લાખના કામ મંજૂર થયા છે. કે જ્યારે માતા જમવાનું માટે પીરસે અને પોતાનો દીકરો સામે બેસેલો હોય તો થોડુંક વધારે જ પીરસે, એ રીતે વાંસદા માટે મારી વધારે લાગણી છે એટલે થોડું વધારે જ પીરસીશ, એવું કામ કરીશ. ઇલેક્શન લગીને જ્યારે આપણે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એવા બધા કેમ્પમાં ગ્રુપોમાં વહેંચાયેલા હોય ને આપણે થોડા તણખાટ પણ થાય, થોડો ઝઘડો પણ થાય, થોડી વાણી વિલાસ પણ થાય, પણ એ બધું જે છે એ ઇલેક્શન લગીને જ આપણે કરવાનું. એકવાર આપણે ઇલેક્શન જીતી ગયા, સાંસદ બની ગયા, પછી આપણે ભાજપ, કોંગ્રેસ આપ કરવાનું નથી. મારા માટે તો ખાલી મારા વાંસદાના લોકો જ મહત્વના છે કે ચાહે એણે ભાજપને વોટ આપ્યા હોય, કોંગ્રેસને વોટ આપ્યો હોય કે આમ આદમી પાર્ટીને વોટ આપ્યો હોય, બધાના વિકાસના માટે કામ કરીશ એ સો ટકા ખાતરી આપું છું.
ડબલ એન્જિનની સરકારમાં ફક્ત એક કડી ખૂટે છે, જે ધારાસભ્યની કડી છે, અને તે ધારાસભ્યની કડી અહીં આપણે પૂરી કરવી પડશે. અને જો ધારાસભ્યની કડી પૂરી થશે તો આવનાર સમયમાં હજુ પણ કામ આનાથી પણ વધારે ફાસ્ટ અને તેજ ગતિએ થશે. અને એમણે એક શાબ્દિક ટિપ્પણી કરતા કહ્યું હતું કે અમે બે વર્ષની અંદર જે રીતે કામ કરશું એ જોઈને કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના મતદાતાઓ પણ ભાજપને મત આપશે, એવું પણ એમણે એક પ્રહાર કર્યો હતો.
અને એટલું કામ કરીશ કે એટલો વિકાસનો કામ કરીશ, તમે જોતા રહી જશો કે આપણું વાંસદા તાલુકો પૂરા ગુજરાતમાં સૌથી વિકસિત તાલુકો બને એવું કામ હું સો ટકા કરીશ. અને પછી હમણાં મેં જેમ કીધું, કોંગ્રેસના હોય, આમ આદમી પાર્ટીના કે ભાજપના મતદારો, હું બધાનું કામ કરીશ. પણ જે ચાર વર્ષ બીજા બાકી છે એમાં એવું કામ કરીશ કે બધા કોંગ્રેસને આ પડા પણ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપશે એવું કામ હું સો ટકા કરીશ. પંચાયત ભારતીય જનતા પાર્ટીની, જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીના, સાંસદ અને લોકસભાના દંડક પણ ભારતીય જનતા પાર્ટીના, ગુજરાતમાં સરકાર, રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીની, અને એ જ રીતે મુખ્યમંત્રી પણ ભારતીય જનતા પાર્ટીના, કેન્દ્રમાં પણ સરકાર ભારતીય જનતા પાર્ટીની અને આપણા પ્રધાનમંત્રી પણ ભારતીય જનતા પાર્ટીના. વચ્ચેની ખૂટતી કડી કઈ? એકસો સિત્તોતેર વિધાનસભાના ધારાસભ્ય. આપણે કોઈનો પણ વિરોધ નથી, પણ જ્યારે પણ કોઈ કામની વાત આવે ત્યારે એમ કહે કે અહીંયા તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત અમારી નથી એટલે મારાથી કામ ના થાય. ઉપરના કામ કોઈ પણ હોય તો એમ કહે કે અમારા સાંસદ, રાજ્ય સરકાર ને કેન્દ્ર સરકાર અમારી નથી એટલે અમારા કામ નહીં થાય. બહાના કાઢશે અને બહુ વધારે હોય તો મામલતદાર અને પ્રાંતમાં આવેદનપત્ર આપી દેવાનું, એક દિવસ આંદોલન ને હલ્લાકૂદ કરવાની ને પછી વસ્તુ ભૂલી જવાની. એ કામ સાંસદ કે ધારાસભ્યનું નથી. કોઈ કે બારડોલીનું જે એના ગામ છે ને એ પૂરા ગુજરાતમાં સૌથી વિકસિત ને સૌથી ફેસિલિટીવાળું ગામ. તમને ખાતરી આપીને જાઉં છું કે પાંચ વર્ષમાં મારા સાંસદના કાર્યકાળમાં આપણા વાંસદાના દરેક ગામ પણ એનાને ટક્કર મારીને એકદમ મોડલ ગામ બને એવું કામ આપણે બધા કરશું. પણ તમારથી એક જ અપેક્ષા છે, જેટલા પણ વિકાસના કામ કરવાના છે એ બધા અમારા તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, અમારી ભારતીય જનતા પાર્ટીની પાંચ, હું સાંસદ તરીકે બધા કામ કરીશ. પણ તમારે એક વસ્તુ મને ખાલી મદદ કરવાની છે, કરશો ને? સો ટકા. આવનારી તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, ધારાસભ્યનું ઇલેક્શન હોય કે સાંસદનું ઇલેક્શન હોય, આટલા વર્ષ અમે કામ કર્યું પણ છેલ્લા પાંચ દિવસમાં એવા અનેક લોકો છે તો ઉશ્કેરણી કરીને લડેંગે જીતેંગે કરીને મત લઈ જવાનો પ્રયાસ કરશે. લોકસભામાં તો નિષ્ફળ ગયા છે, પણ એ જ વસ્તુ તમારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભામાં પણ કરવાનું છે અને ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય બનાવવાના છે. હમણાં તમે વિચારો કે સાંસદ તરીકે હું આટલું કામ લાવી શકતો હોઉં તો ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીનો, સાંસદનો બી ધારા ભારતીય જનતા પાર્ટીનો ડબલ એન્જિનની ગવર્મેન્ટ હોય.
સાંસદ ધવલ પટેલની વાતમાં ખરેખર દમ છે અને એમણે કહ્યું છે કે વિકાસના કામો વાંસદામાં ખૂબ ઓછા આવતા હતા અને સાંસદ ધવલ પટેલનું માનીતું અને પ્રિય ગામ છે, એમની જન્મભૂમિ છે, એટલે વાંસદાને હવે વિકાસના કામો ખૂબ મળતા થયા છે. રોડ, રસ્તા, પાણી, સ્કૂલો, આંગણવાડીઓ જેવા જે કામો અધૂરા રહેતા હતા એ વિકાસના વેગ એમને મળતો ન હતો, એ વેગ હવે પછીના સમયમાં ચોક્કસ મળશે.